હેલો મિત્રો, આ છે કણીજરાની ભાજી. મારા મમ્મીની ઘરે છે ને બધા જ ખેતરની અંદર કણીજરાની ભાજી વાવે છે. જુઓ તમે, આખું ખેતર કણીજરાની ભાજીનું ભરેલું છે. એટલા માટે હું જ્યારે પણ ગામડે આવું ને ત્યારે છે ને આ ભાજી લઈ જ જાઉં છું. જુઓ તમે, આ કણીજરો છે. આ ભાજી ખાવાના ફાયદા શું છે? તો આંખ માટે બહુ ફાયદાકારક છે. ત્યાર પછી આમાં એટલા બધા પોષક તત્વો મળી રહે છે, વિટામિન્સ મળી રહે છે. તો આ ભાજી પણ ખાવી જરૂરી છે. જેમ પાલકની ભાજી હોય છે, મેથીની ભાજી હોય છે, તાંદળિયાની ભાજી હોય છે, સીલની પણ ભાજી બનાવે છે. અમારે તો ગામડાની અંદર બનાવીએ છીએ અને આની ભાજી અમે ખૂબ ખાઈએ છીએ. તો આ ભાજી ખાવાથી છે ને તમને ઘણા બધા પોષક તત્વો મળી રહે છે. અને આ ભાજીનો પણ અમુક સમય હોય છે, ત્યાર પછી તો કાંઈ આ ભાજી મળે નહીં. એટલા માટે જ્યારે પણ મળે ને ત્યારે આ ભાજી ખાઈ લેવી જોઈએ. જુઓ મિત્રો, આ છે કણીજરાની ભાજી. આ જુઓ, આખા ખેતરની અંદર ભાજી છે. તો મિત્રો, આ ભાજી જુઓ છે ને આ રીતના ફૂલવાળી હોય, પણ છે ને આપણે આ ફૂલવાળીને એવી લેવાની નથી, આપણે કૂણી કૂણી ભાજી લેવાની છે. કેવી? તો જુઓ આવી ભાજી કે જેની અંદર હજી ફૂલ પણ ના આવ્યા હોય. આપણે ભાજી તો ઉતારી લીધી છે અને હવે આપણે જઈએ ઘરે અને સરસ આને ધોઈ સુધારી અને પછી આપણે બનાવીએ ભાજી. હવે આ ગામડામાં તો કેવું હોય છે કે અમે તો ચૂલા ઉપર જ રસોઈ બનાવતા હોઈએ છીએ, તો ચૂલાની રસોઈ ખાવાની તો મજા જ કંઈક અલગ આવીએ. અને ચૂલા ઉપર બાજરાનો રોટલો છે, રીંગણાનો ઓળો છે, આ બધું તો ખાવાની મજા જ કંઈક અલગ હોય છે, એ પણ ગામડામાં અને દેશી રીતથી. તો ચાલો આપણે ઘરે જઈ અને બનાવીએ કણીજરાની ભાજી. અમે તો આને કણીજરો જ કહીએ છીએ, તમે શું કહો છો ને એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. તો આપણે બધી ભાજી છે એ ડાળખાથી અલગ કરી લીધી છે. જુઓ તમે, પછી આને સરસ ઝીણી ઝીણી સમારી અને પછી આપણે ભાજી બનાવીશું. ભાજી બનાવવા માટે પહેલાં તેલ લઈશું, વઘાર માટે આખું લસણ નાખીશું, ભાજીનો વઘાર કરીશું.
એની અંદર નાખીશું નમક, ખાંડેલું લસણ. હવે એની અંદર નાખવાનો છે રેગ્યુલર મસાલો, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, હળદર પાવડર. હવે સરસ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે 5 મિનિટ થઈ ગઈ છે અને આપણે ચેક કરી લઈએ ભાજી થઈ ગઈ કે નહીં. તો આપણી ભાજી બનીને રેડી થઈ ગઈ છે.